જામનગર શહેર પહેલે પેરિસ શહેર કહેવાતું હતું. જામનગરની ખૂબસૂરતી અનેક ગામડાઓથી માંડીને અનેક city ની અંદર આવતા હતા, પણ છેલ્લા ભારતીય જનતા પાર્ટીના શાસનની અંદર, એમાં ખાસ કરીને છેલ્લા 2-3 વર્ષની અંદર જ્યારે સાવ માજા મૂકી દીધી હોય, જામનગર શહેરને એક ખાડાનગર તરીકે હવે ઓળખ આપવામાં આવી રહ્યું છે. બહારના લોકો એમ કહે છે કે જામનગર એટલે એક ખાડાનગર. તો 700 કરોડ રૂપિયા જેવી રકમ budget ની અંદર ફાળવવા છતાં જો જામનગર શહેરનો કોઈ પણ જાતનો વિકાસ ન થતો હોય તો બહુ શરમની વાત છે. 700 કરોડે ક્યાં કોઈ મંત્રી, કોઈ કોર્પોરેટર, કોઈ મેયરશ્રી કે કોઈના ઘરમાંથી નથી આવતા, એ પ્રજાના ટેક્સનો જ પૈસો છે. એનો સદુપયોગ કરવાને બદલે ગેરઉપયોગ થતો હોય છે. જ્યારે મારું કહેવાનું એ થાય છે કે જ્યારે પ્રજાના કામ હોય, રોડ રસ્તાના વિકાસોના કામ હોય, તો ભ્રષ્ટાચારી કોન્ટ્રાક્ટરો અને ક્યાંક ને ક્યાંક પદાધિકારીઓની ક્યાંક મિલીભગત હોય એવું મારું માનવું છે. કારણ કે આવા કામ કરે, થીગડા મારે, ક્યાંક પેચવર્કના કામ કરે ને જરીક જેટલો વરસાદ આવે એટલે આખું ધોવાણ થઈ જતું હોય તો એની અંદર ભ્રષ્ટાચાર થતો હોય છે. થોડા ઘણું કામ કરે પણ એ પણ કામ જ્યારે એટલું બધું હાવ અનિયમિત અને મનગઢત રીતના કામ કરતા હોય છે, તો આવી રીતના જામનગર શહેર આખું ખાડાનગર બની ગયું છે. ને આ ખાડાનગરથી મુક્ત કરવા માટે અમે કોંગ્રેસ પરિવારો ખાડાની અંદર રાસડા રમીન અને વિરોધ પ્રદર્શન કર્યો હતો. ફુલાર પણ ખાડાને અમે કર્યા હતા. આવું અમે કરવાથી ને જો કદાચ ભારતીય જનતા પાર્ટીના સત્તામાં બેઠેલા પદાધિકારીની ક્યાંક ને ક્યાંક આંખ ખુલે.